પુરેશ્વર જખદાદા મંદિર ના. હા, છઠ્ઠો આવે ને અહીંયા ગંદકી થાય માણસો. હા, બધા. આ છે જખ 72નું મંદિર. અહીંયાથી નીચેનો નજારો જોઈ શકો છો કેવો લાગે છે. આ મેઇન હાઈવે છે નખત્રાણા ભુજ. ને આ છે યક્ષનો મેળો જે લાગ્યો છે. હવે ચીચુડા બીચુડા આંકડા થાય છે. આજ ત્રીજો દિવસ છે મેળાનો, એન્ડ ઓફ ચોથો દિવસ, એન્ડ ઓફ the. આ જગદાદાની તિથિ ઉપર દર વર્ષે મેળો થાય છે. ને અહીંયા એરટેલની ટાવરની સુવિધા ઊભી કરવામાં આવી છે. અહીંયા જીઓવાળા રહી ગયા છે માએ. જીઓનો નેટવર્ક 3 દિવસ અહીંયા બંધ જ રહ્યું, ઘાટું ઘાટું હેંગ જ રહ્યું. કોલ પણ મુશ્કેલ થતો હતો. આજે થોડાક થાય છે, આજે પબ્લિક ઓછી થઈ છે. ઓકે, હાલો ચાલીએ હવે નીચે.